તો અમદાવાદ જિલ્લાના ધંધુકાના ચામુંડાનગરમાં છેલ્લા એક મહિનાથી પીવાની પાણીની લાઇન તૂટેલી હાલતમાં હોવાથી સ્થાનિક લોકોને પીવાનું પાણી ન મળતું હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. ત્યારે પાણીની લાઇનનું હજી સુધી સમારકામ ન કરવામાં આવતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલું જ નહીં, તંત્રના પાપે સ્થાનિકોને પીવાના પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે અને પાણી માટે ટેન્કર મંગાવવાની પણ ફરજ પડી રહી છે. ત્યારે તંત્રની કામગીરીને લઈને ચામુંડાનગરના લોકોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે.
ચામુંડાનગર સોસાયટી, ત્યાં એક મહિનાથી પાણીની તકલીફ છે. એક મહિના પહેલાં અહીંયા હમું કરી ગયા હતા, પણ એક મહિના પછી તોય તે હજુ તૂટી ગયું અને એક મહિનાથી પાણી આવતું નથી. રોજ ટેન્કર મંગાવી બહારથી, રોજ પૈસા ખર્ચીને ટેન્કર મંગાવવા પડે.
હા.
એક મહિનેથી લાઈન તૂટી જાય છે, કોઈ જોવા આવતું નથી. ત્રણ વખત અરજી કરી છે છતાં કોઈ આવતું નથી.
હા.
કાલે પણ અરજી કરી હતી, રૂબરૂ બોલાયા હતા, તોય કોઈ જોવા તપાસવા આવ્યું નથી. દરરોજ ટેન્કર મંગા, ત્રીજા દિવસે ટેન્કર મંગાવવું પડે છે.